તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો અમે આપણે નહીં તો કમ્પ્લીટ રેડી થઈ જઈએ અને અમે સ્કૂલે જવા નીકળી જઈએ. હજુ પણ માહોલ ગરમ, વાતાવરણ વાતાવરણ અને આપણો ભાઈબંધનો ફોન આવ્યો તો અમારા ગામમાં આખતમાં તો વાતચીત કરતાં કરતાં જઈએ આમાં. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી. આપણે રોમપુરા ચોકડી આવી જઈએ. તો કઈ આપણે પેલા રોમપુરા ચોકડીથી આપણા લો આ કઈ અમારા ભોજામાં વાળી ચોકડી પર આવી જઈએ. જો એટલે બીજી સ્કૂલમાં બીજી બસ બદલીને કઈ સ્કૂલમાં જવાનું. તો ગાઈસ, હમણાં આપણે ફાઇનલી કમ્પ્લીટ સ્કૂલમાં પહોંચી ગયા. જો આમાં પાછો ફોન મેલે એટલે પાછું પતી ગયું, છૂટે તાનામાં હાલ છે. જય માતાજી મિત્રો. તો આમાં આપણે સ્કૂલમાં કમ્પ્લીટ છૂટી ગયા અને આમાં ગરમી ચાલુ થઈ, તાપ એવો લાગે. જો છૂટી ગયા, આપણે બસની રાહ જોવાની. એમાં બસ આવશે એટલે હજુ બસ આવે પછી ઘેર જવાનું. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. તાપ જબરો લાગે મિત્રો. હાલ આપણે અમે ઘેર આવ્યા છીએ. હજુ ઘેર આવ્યા, જો લોક બો ખોલી દે. ઘેર આવ્યા, હજુ આમાં પાછું જવાનું, સાયકલમાં ટ્યુબ નખાવાનું બી, એટલે ટ્યુબ બુબ નખાઈ હું તમને બતાવું કહું એનું ઘેર જ જેવું આવે. હા, તાપ તાપ થઈ જાય આવતા આવતા તો. અને આમાં ટ્યુબ નખાવા જવાનું હોય. આપણે ઘેર એક વસ્તુ જે અમારા સ્ટુડન્ટ છે ને, એક ભાઈ, એ અમારા ભાઈ જેવું જ થાય, એટલે એના સ્પ્રેનો પાર્સલ આવ્યો તો તે રહ્યો હાલવાનો. હા, તો હું ઘેર લેવા આવ્યો અને મારા પપ્પાની એમને રોટલી ખાવી હતી તે રોટલી લેવા આવ્યો. હા હા, અમે જઈશું આટલે ડાયરેક્ટ ટ્યુબ નાખાવા. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી. તો ગાઈસ, આપણે ફાઇનલી આમાં નીકળી ગયા છીએ. જો મળીએ આપણે તોકાન જઈને ડાયરેક્ટ. ઓકે, અમે બસમાં જ સાયકલ લઈને જવાનું, તો મળીએ આપણે.
તો ગાઈસ, અમે આપણે સાયકલ લઈ લીધી. જો, આગલા ટાયરમાં ટ્યુબ નંખાવાની તૂટી જઈ હતી, ફૂટી જતી આખી આખી સાયકલ. બસમાં જવાનું આમાં આપણે. જો બસ આવશે આમાં એટલે બાવીસ નંબર, તો બસમાં જવાનું હોય અને વાતાવરણ મજબૂત કર્યું હોય તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. આમાં આપણે તો જઈને મળીએ ડાયરેક્ટ. જય માતાજી. તો જો આ પેલું પોનાવાળીથી કાઢવું ના પડે ને, એટલે સિસ્ટમ છે ડાયરેક્ટ મશીન જ આવે. આ મશીન એ રહ્યું અને આમાં હવા નીકળી જાય. તો જો આપણે આમાં સબેમાં ગયા, ધક્કો પડે જેલો, કારણ કે એટલે હે ને એકલું ગાડીઓનું જ કરતો હતો અને જે બીજું હતું ને એ રહ્યું બંધ હતું આજે, એટલે ટ્યુઝડે બંધ રહ્યા, એટલે બુધ ગુરુવારે બંધ રહ્યા રહ્યું, એટલે પછી કે શુક્રવારે આવજો એમ. તો શુક્રવારે દસથી ચાર હતો, આમાં કાલે જવું પડશે. તો જો ધક્કો પડ્યો, પરસેવો પરસેવો થઈ ગયા હતા બરોબરના, કશું થયું નહીં. સબ એમ ખાલી થોડી વાર ઊભા રહેવા આવીએ, થાક બક ખાઈએ ને પછી ઘેર જઈશું. ધક્કો ધક્કો એમને એમ સાયકલ લઈને આવ્યા.
તો જય માતાજી મિત્રો, તો આમાં આપણે નહીં ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગઈએ. કાલે આપણે ટાયર પંચર કરાવીએ હતું પણ દુકાન જ બંધ હતી, એટલે આજે આપણે કરાવવા જવાનું હું ટાયર પંચર. તો હું તમને બતાવે. જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો પાહો. કાલે ગરમી હતી, એકદમ બરોબર નહીં ગરમી હતી. એટલે બહુ ગરમી પડે ને એટલે વરસાદ પડી જ જાય. જો ખાલી લીલોતરી ગોઠવાન થતું જ નહીં, માહોલ ગરમ, બજાર બંધ. તો આપણે સાયકલના શોરૂમમાં આવી ગયા ટાયર બદલાવા, એટલે ટ્યુબ બદલાવા. જો આખું ભરીને લીલું સાયકલો નવી મળે ને રિપેરિંગ કરાવો આખો શોરૂમ. પેલી છે ટાયર કાઢીને લઈ ગયો ભાઈ. મેહોણા શોરૂમમાં જ્યાં હોય ને એટલે દુકાન હોય ને એવી ગીરવાળી જ હોય પણ એટલે બધી જો ગીતો બીતો ચાલે, કામકાજ બધું ચાલુ હોય. આમાં આપણું કામકાજ ચાલુ થયું હોય ને ત્યારે ટ્યુબ બદલાવાનું. જો કાલે આપણે આવ્યા હતા પણ આ દુકાન બંધ હતી. જો કાલે આપણે આવ્યા હતા દુકાન બંધ હતી, નકર કાલે જ મેળ પડી ગયો. આ સાયકલ આ રહી ગયો. જો આ પેલા રેશમ લઈને આવો ને એવી. તો જો ગાઈસ, આપણે સાયકલ કમ્પ્લીટ થઈ જઈએ ને અમે ચલાવતા ચલાવતા ઘેર જઈએ. તો અમે ચલાવતા ચલાવતા ઘેર જઈએ. તો અમે ઘેરે પહોંચી ગયા આપણે. ઓ ઓ ઓ ઓ ઓ. હા, કમ્પ્લીટ પહોંચી ગયા. સાયકલ બાયકલ ટના ટન જેવી થઈ ગઈ. તો અમે આપણે ઘેર જઈએ.
અને એક વાર યાર હરખી આવતી નહીં. બરાબર, થોડી વાર રહીને મળે. તો જો અમે ઘેર જઈએ, સાયકલ આપણે કમ્પ્લીટ મેળવી દીધી, એ બતાવું તમને. જો, તો હવે આપણે જઈએ ઘરમાં. ઓ my God, ગરમી ગરમી, એટલે ઠંડુ હોય ને એટલે ગરમી ભાઈ વધારે લાગે. ચાવીને એક વાર લોચા મારે, ચાવી જવડી લઈને આવી. હું પાછું સબેમ જવું પડશે ને પાછું ઘેર આવવું પડશે. તમામ આ વ્લોગ વીડિયો આપણે આટલે જ પૂરો કરીએ. તો તમને આ વ્લોગ વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હમણાં વીડિયો ગમ્યો હોય તો શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોમેન્ટ મારવાનું રાખજો. જય માતાજી.